ભારતીય જનતા પાર્ટી દ્વારા આતાભાઈ ચોક ખાતે રામ મહોત્સવ અંતર્ગત પંદરસો બાળરામ સાથે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપા દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન આતાભાઈ ચોક ખાતે કરવામાં આવ્યું હતું. આ રામ મહોત્સવની ઉજવણીમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સાંસદ, ધારાસભ્યો, પ્રભારી ચંદ્રશેખર દવે સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં બાળરામની પંદરસોથી વધુ સંખ્યાની ઉપસ્થિતિમાં સાગરદાન ગઢવીના સહિતના કલાકારોની દેશભક્તિના ગીતો સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
અજવાળાને આવકારીએ. આ આનંદ ઉમળકાનો અવસર મજાનો છે, આનંદ ઉમળકાનો અવસર મજાનો છે. ચાલો દોસ્ત, આ અવસર આપણા હૈયાના હરખનો છે. સંગે બોલીએ મનને થાય આરામ, સૌ સંગે બોલીએ જય સિયારામ, જય સિયારામ.
રામજી કી કૃપા સે મેં બસી હું રામજી કી કૃપા.
મેયર, ચેરમેન શ્રી, નેતાશ્રી અને દંડકશ્રીને વિનંતી. જય જય શ્રી રામ. પાટીલ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી એ સદૈવ એ પ્રગતિ કરવાની રહી છે, ત્યારે એમનું અત્યંત સન્માન એ મહાધનુષ બાણથી તે ભાવનગર શહેર મહાનગર ભાજપ પરિવાર, આપ સૌ બાળકો પોતપોતાના હૃદયમાં કાયમ રહેશે. ભાવેણાની નગરી પર આપ સૌ પોતપોતાના ધામધૂમ ઉડાડશો. ત્યાર પછી કોર્પોરેશનના અધિકારીશ્રીઓ, પદાધિકારી,
મકવાણા. આપણે સૌ જય શ્રી રામનાથના સાથે બોલશું. બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. જોરદાર તાળીઓથી આપણે આ વર્લ્ડ રેકોર્ડ કર્યો છે ભાવેણાના નામે.
ડેપ્યુટી મેયર શ્રી, મનમાં રામ તનમાં રામ, જ્યાં જુઓ ત્યાં રામ. આ રામ ઉત્સવમાં સી આર પાટીલ.
ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, મેયર શ્રી ભરતભાઈ બારડ.
એ તો તો હૈડા ફાટ મારા. એટલો હરખ છે અંતરના આત્માથી, એટલો આનંદ છે, ત્યારે આ તકે મને ખાસ એક લોકગીત ગાવાનું મન થાય. તને ગાને કરે મન મોર બની ગાને કરે મોર બની થન ગાને ગાને મન મોર બની થન ગાને ગાને. તમે જો બચ્યા હોય સાહેબ, તો આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણી સનાતન સંસ્કૃતિથી આપણું જે કાંઈ છે એ આપણે એ છે. બાકી ધન દોલતથી કોઈ બચતું નથી ભાઈ. એ આપણે કોરોનાના મહા આ ભાવનગરનો નાગરિક હોવાનો મને ગર્વ છે ભાઈ. એટલે આ તમામ સમિતિનો, ભારતીય જનતા પાર્ટીનો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તકે આવતીકાલે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થવાના છે. અને.
કે આવતીકાલે તો કોઈ અવ્યવસ્થા ન થાય એટલા માટે ફક્ત છ હજાર લોકોને આમંત્રણ આપ્યું છે. પરંતુ ત્યાર પછી મોદી સાહેબે દરેક લોકસભાની અંદર એક ટ્રેનની વ્યવસ્થા કરી છે. એમાં લગભગ ચૌદસો લોકો એમને લઈને ટ્રેન અયોધ્યા જશે, દર્શન કરીને પાછા ભાવનગર મૂકી જશે. એ પ્રકારની વ્યવસ્થા આજે પહેલી વાર કોઈ સરકારે કરી હોય, કોઈ પ્રધાનમંત્રીએ કરી હોય તો નરેન્દ્ર મોદી સાહેબે કરી છે અને મોદી સાહેબની સરકારે કરી છે. જે ભગવાનનું અસ્તિત્વ, રામનું અસ્તિત્વ નથી એવું એફિડેવિટ કરવાવાળા લોકોને આજે આ ભાવનગરની પ્રજાએ એને જવાબ આપ્યો છે કે અહીં તો દરેકના દિલમાં રામ છે, દરેકના ઘરમાં રામ છે અને અહીં તો પંદરસો ને એકાવન રામ છે. જે એક રામનું અસ્તિત્વ સ્વીકારવા તૈયાર નહોતા એમને આ પંદરસો ને એકાવન રામલલાનું અસ્તિત્વ એમને સ્વીકારવું પડે એ પ્રકારની પરિસ્થિતિ એ તમે બધાએ ઊભી કરી છે. રામ મંદિરના આંદોલનો, એની અંદરનો સંઘર્ષ એ અહીં બેઠેલા ઘણા બધા લોકોએ જોયો છે. જે કદાચ એકાણું પછી જન્મ હોય એવા લોકોએ ફક્ત વાતો સાંભળી હશે, પણ જેમણે કાર સેવામાં ભાગ લીધો, જેમણે દ્રશ્ય જોયા છે, એમને તો ઘણાને હતું કે મૃત્યુ પામતા પહેલા એકવાર જે ભગવાન રામ ત્યાં ઝૂંપડામાં હતા અને મંદિરમાં એની સ્થાપના કરી છે, એની ઈચ્છા કાલે પૂર્ણ થવા જઈ રહી છે.